રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સમનમાં લીરબાઈમાં. માતાજી તમને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. આપણે આમાં તલની વાવણી કરી. હવે આપણે આ જો પારીયું બાંધવાની હાલે, મસ્કે મસ્કે ધોરિયા કરવાના ને એવું છે આપણે. તો વાવેતર કરી લીધું, તે જો ધોરિયો કરશન કરે, આપણે કરવો જો. હે જો આ બાજુ વળી સંજયભાઈ આમાં જુવાર વાવી દીધી. આપણી વાવ્યા તલ, સંજય વાવ્યા જુવાર, ઢોર માટે સારો. જો એ ટ્રેક્ટર હાકે, હમારને રપટને કરે ઓલી બાજુ. આપણે હેઠો એક જ છે, એટલે બસમાં જા રસ્તો હે ને બાકીના આ બાજુ આપણું. તો કરશનને ત્રહ એટલે તરી હાથ થયા, તો હવે પાણી પી લે ઠંડુ. પાછો આજે તડકો બહુ હે, એટલે પાણી તો જોઈએ જ. તો એવું હાલે, તડકાના હિસાબે વધારે પાણી જોઈએ. આપણી પણ ધોરિયો થોડોક કરવા લાગીએ, ટેકો દઈએ. એક જણો ધોરિયો કરે ને એક જણો જાય આડો કિયારો હે એમ ધોરિયા સુધીનો ઓલો કટકા ને જ્યાં પારીઓને દેખાતા એ હા આ હેઠેથી આપણે હામા હેઠા સુધી હલાડવા જો. હે હા, કરશનને ગંધારું ન ગમે, એ કામ ગરકા રહી જાય કે ને કે આમ કરજે, એમ કીધું હાલો એમ કરે.
પછી નો હેઠાવવાની તરે હટાવવાની.
હા, ઝાડવા ખોદવા પડીએ પછી ધોરિયો થાય, ત્યાં લગન નહીં થાય. આ બધા ખોદે નાખીએ તો નડે નહીં.
ઓલા બોર પડખે જાતો કીજે તા, બોર પડખે જાતા. આ પૂછજે તા.
આ ઘઉં મારવાની આવે ઈ જ હાલે.
ઘઉં ની માં જાજો ટાઈમ ને જ જાતી, વરસ દી જ જા.
ઘઉંની તો એ રહે અમારે પડે, પણ એ ન હાલે. હા, મોહિકા બંધાતા જાય. આ ધૂળ ચહડવી પડી છે જાજી. હેઠે ધોરિયો આવ્યો તો આખો આખો ધૂળ અહીં ફલાડવા પડી એટલા બટકા આપણે. તાર પારિયું હેરિંગ થાય ને પછી ધોરિયો થાય. તો આપણે એટલો ડૂસો સાફ કરી નાખ્યો.
આ મજૂર કવરાવે.
હે જા આમથી એટલો સાફ કરવાનો હે. આ ખડનો ડૂસો દવા છાંટીએ તો અહીંયા આટલું પડતર પડ્યું હોય એટલે ખડતા થાય જ. આ બધો ડૂસો આપણે કાઢવો પડીએ.
ત્રણ લાખ ના થઈ જાય ને.
વાહ બાંધણું વાહ.
હા, ઊંધું કર્યું.
વાહ કરી વાહ કરી તારું બાંધણું વળે.
અલા આ થોડો થોડો વાહ કાપવું જ હે.
વાહ, મેરાણી નું બાંધણું વાહ.
જાણે કા
આ કદનું જ્યાં ભરાય.
મેર હે તો મેરાણી જાય ને તમારે બીજી બેહાડવી,
આમ જો ને, આમ ગોળ ટોપો ના અસલ ઓરિજિનલ છે, ઓરિજિનલ ટોપો હે.
બીજી નેટની લેવા હોત તો બીજી હોત.
આની હવે ટોપો નો ફોટો પડે દા.
એ ક્યાંય
કેમ બાકી ટોપો પિંડા બધા તમારું ઢહડી છે ન હુકાય.
બપોર કેડી હુકાઈ જાય તે.
કાલે બીજો હતો કોક તો.
ચાલુ કરવાનું હે તલનું. આપણી આ દવા હે ને આમાં નાખવાની, પારી છાંટવાની હે તો પારી ખડ ન થાય, ખડ નહીં હે. દવા પારી પારી છાંટે લઈએ પોટ ભરે દવા નાખીએ બે ઢાંકણા. હમણાં પડ્યો તે પેલા રેડી કરેલી, પછી આપણે છાંટીએ. એ દુઃખનો પડ્યો તે એમાં આપણે પારીઓમાં ખડની દવા છાંટી દીધી કરસની. એવું આપણી પાણી વારવાનો વારો આવી છે પટાણેથી ઓરવણું ચાલુ કરી. કાંક કાંક ઢબા છે એ આપણી ખોરવાના રહી. આ કોરા આ ખોરવો જશે ને ડાટા ઢબા, એટલે આમ ઢેફા વધારે છે તે પાછું આ ટ્રેક્ટર પૂગે નહીં, ડાટો આવે છે એટલે નકર લીલું છે ડાટામાં પાણી નીકળ્યું હતું તે જીવાત બહુ ઉડે હો. હાવ વસ્તા ફકેલો. હું આપણે આ બસાલેની દવા મૂકી એટલે એક પાણીમાં ખડ ન થાય, ખડ તો થાય જ પણ એક આધા પાણીમાં ન થાય, ઉગ્યા પછી થાય. પછી તો દવા લાગે એ પ્રમાણે આધાર રહ્યા.
તો હોની વાત છે હાવ. ધોરિયામાં વિન્ડો તાણ્યો તોય રીજ આવે છે. આ લોકોના બધા ક્યારે રીજેલા. આપણે સારું આમથી અહીં ધોરિયા પાણી જાય. કેટલીમાં સાઠ હરાઈ જાય તો આમાં લેવી તો એક જણાની થાય. એક જ ઉપાધિ છે. હાલો દે આવા. આપણે અટાણે પાણી વારવાનો વારો આવ્યો. કરશન ગયા અત્યારે લગ્નમાં. આપણે ઘડીક પાણી વારી, આમ તો બધું રેડી કરીને ગયા, દવાઈ બધી છાંટી દીધી અને બે કિલો તલ આપણી વધ્યા હતા એ પણ ક્યારામાં બધા છાંટી દીધા. ડબલ પાછા ટ્રેક્ટરની વાવ્યા હતા તો વધ્યા હતા એ છાંટી દીધા. તો હવે આપણે ખાલી નાકા જ વારવાના છે, બાકી કંઈ કામ નથી. તો હાલો આપણે એ પાણી નાકું વારી લઈએ. રેતી વાળું ખેતર છે એટલે નાકું ઠાવકું વારવું પડે, નકર તો ધોવાઈ જાય. પાછો આ કોથળો નાખવો પડે, નાકાને આડો દેવો પડે, નકર ધોવે નાખે નાખો, નકર ધોવાઈ જાય. ડબ્બામાં દવા ફેરાય તો આપણે ઘરે લઈએ ડબ્બો એ દવાનો. એક ઢાંકણું આપણે દવા નાખી લઈએ.
સરસ ડબ્બો આપણો દવાનો ભરાઈ ગયો. હવે બે ક્યારા લગન ઉપાધિ નહીં, બે ક્યારો ડબ્બો પાછો ભરવાનો રહે, બે ક્યારા ભરાઈ ગયા તો.